ના પ્રભુ, એવું નહીં.
નો ફાવે ને. <laughs>
મને તો પછી આળસ નહીં જરાય, આળસ નથી કહું સેવા કરવામાં તત્વ પાછું.
પોરસ ચડાવો, પોરસ,
સેવા હરખી થાય.
સિકંદર ને પોરસ,
અન્નપૂર્ણાની સેવા હોય કે આ હોય, પણ રાતે દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ જ હોય,
કેવા શબ્દો છે.
સિકંદર ને પોરસ.
મોકલતા હોય મોડા મોડા.
એટલે તમારી જેમ અનિદ્રાનો રોગ હોય ને, એટલે
ના પછી આમ પછી ગાઢ નિંદ્રા, પછી એવા જેવા પડ્યા હોય તરત તરત મોબાઈલ ભરતા હોય, ઊંઘી જાય ઊંઘી જાય, ફેર સવારે પછી મારે એ રોગ નહીં, સારું એટલું એટલે ઊંઘ પૂરી થઈ જાય એમ થોડા કલાકમાં.
જાણે જોડે રહેતા હોય રીતે બધી આખી રોજની વ્યક્ત કરે. ના, પણ સાક્ષી ભાવ તો વ્યાપક છે ને, સર્વજ્ઞ.
લાંબા આયુષ્યવાળા હોય, મોટા હોય, બળવાન હોય અને સજ્જનો હોય તો પણ તે સર્વને જેનું રૂપ સ્પષ્ટ દેખાતું નથી તેઓ કાળ ગળી જાય છે. વશિષ્ઠ બોલ્યા, હે કાકભૂષુંડ, પોતાના પ્રવાહોમાં સૂર્યોને તથા ચંદ્રોને પણ તાણી જનારા અને પ્રવહ આદિ વાયુઓને પણ ટપી જનારા પ્રલય સંબંધી વાયુઓ ભારે વેગથી નિરંતર ચાલ્યા કરતા હોય ત્યારે તમે મૂંઝાતા નથી? પ્રલયકાળમાં ઉદયાચળના તથા અસ્તાચળના પણ અનેક વનોને બાળી નાખનારા સૂર્યના કિરણો તમારી અત્યંત સમીપમાં આવતા હશે ત્યારે તમે તેમનાથી મૂંઝાતા નથી? જળને પણ પથ્થર બનાવતા ચંદ્રના શીતળ કિરણો પડવાથી અને સમીપમાં જ કરાઓની વૃષ્ટિઓ પડવાથી તમે મૂંઝાતા નથી? જેનું ઝાકળ કુહાડાઓથી પણ માંડ કપાય એવું દ્રઢ થતું હશે એવા પ્રલયકાળના મેઘમંડળો નિરંતર આ શિખર ઉપર વિશ્રાંત થતા તેનાથી તમે મૂંઝાતા નથી? અત્યંત ઊંચા સ્થળ ઉપર રહેલું આ ઊંચું કલ્પવૃક્ષ પ્રલયકાળમાં જગતના વિષમ પ્રકારના અનેક ક્ષોભોથી પણ ક્ષોભ પામતું નથી. ભૂષુંડ બોલ્યો, હે વશિષ્ઠ મુનિ, જેમાં સર્વદા અધ્ધર જ રહેવું પડે અને જે સર્વ લોકોના અપમાનનું પાત્ર છે એવું આ પક્ષીઓનું જીવન સર્વ પ્રાણીઓમાં અત્યંત તુચ્છ છે. અમારી સ્થિતિ આવા અધમ પ્રાણીઓના સમુદાયમાં, નિર્જન વનોમાં અને આકાશના ઉજ્જડ માર્ગમાં વિધાતાએ ગોઠવેલી છે. આવી જાતિમાં જન્મેલો અને વળી લાંબા કાળ સુધી જીવનારો પક્ષી જો આશાઓરૂપી પાશોથી બંધાયેલો હોય તો શોક વગરનો કેમ જ રહે? પણ અમે તો સર્વદા આત્મજ્ઞાન
જો આ પણ આ જો આવ્યું હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે, મહાચિદાકાશી મહાચિદાકાશ જો હૈ સો હૈ. પછી એમ કીધું, પણ અમે આ સગળા પાસોથી બંધાયેલા હોય તો પણ એમ નથી, પણ અમે તો અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. કે અમે કેવું આ જીવન પક્ષીઓનું બદતર એ બધું વ્યક્ત કર્યું. અને જો પાછા એમાં આશારૂપી પાસોથી બંધાયેલા હોય, પણ એમ નથી, અમે પોતે જ એ રીતે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એટલે કલ્પનાનું જે જુઓ છો એ કાંઈ નથી. અને કલ્પનાનું હોય ને પછી આશારૂપી પાસોથી બંધાયેલા હોય તો પછી તકલીફ હોય, પણ એ કાંઈ નથી, પ્રેક્ટિકલ.